નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું મળતી માહિતી મુજબ ખ્યાતિ કાર્ડ બાદ હવે રાજ્યની તમામ હોસ્પિટલો પર સવાઈ હાથ ધરવામાં આવી છે આરોગ્ય વિભાગે પીએમ જય યોજનામાંથી ખ્યાતિ સહિત સાત હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે જેમાં અમદાવાદની 3 સુરત વડોદરા અને રાજકોટની 1 1 અને ગીર સોમનાથની હોસ્પિટલ સહિત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે

આજે લોકોને સારવાર કરાવવા માટે ખાનગી હોસ્પિટલના ભરોસે રહેવું પડે છે કે ગુજરાતમાં જે આયુષ્યમાન યોજના હોય માં કાર્ડ હોય કે પહેલા ચિરંજીવી યોજના કે બીજી જે સરકારી યોજનાઓ જેનો ઉદ્દેશ હતો કે સરકારી મેડિકલ જે ફેસિલિટી છે જે આરોગ્ય કેન્દ્રો કે સરકારી હોસ્પિટલો છે એમાં આજે ડોક્ટરો નથી દવા નથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી તો એના બદલે ખાનગી હોસ્પિટલમાં દર્દી જાય અને સારવાર મેળવે અને એનો ખર્ચ સરકાર ભોગવે આજે એ યોજનાઓને નામે આ મેડિકલ માફિયાઓએ આખા ગુજરાતમાં સરકારમાં બેઠેલા લોકોની મિલી ભગતથી એક એવું રેકેટ છેલ્લા વર્ષોથી ચાલે છે કે કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર આમાં થાય છે ખોટી રીતે દર્દીઓ બતાવવામાં આવે છે ખોટી રીતે બિલ મૂકવામાં આવે છે કોઈ સાચી હોસ્પિટલનું બિલ આ સરકારી યોજનાનો વર્ષો સુધી પેન્ડિંગ રહે ધક્કા ખાવા પડે અને આવા જે મેડિકલ માફિયાઓ જે સરકારના મળતિયાઓ છે એમના બિલો રાતો રાત ક્લિયર થઈ જાય ચોકવનારી વાત તો એ છે કે દર્દીઓને સ્ટેન્ડ નાખનાર ડોક્ટર પ્રશાંત વજીરાની તો માત્ર પ્યાદુ રહ્યું છે પણ અસલી વિલન તો હોસ્પિટલના સંચાલક છે જે ડોક્ટરોને ટાર્ગેટ આપીને નિર્ધારિત સમયમાં હાર્ટ સર્જરી કરવા દબાણ કરતા હતા આ ખ્યાતિ હોસ્પિટલ તો એક હોસ્પિટલ એનો કિસ્સો છે પણ ગુજરાતમાં તપાસ થાય તો જિલ્લે જિલ્લે આવી ખ્યાતિ હોસ્પિટલ જેવા મેડિકલ માફિયાઓ બેફામ છે અને આ બેફામ એટલા માટે છે કે સરકારના આરોગ્ય મંત્રી હોય કે સરકારના અધિકારીઓ મંત્રીઓ હોય ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલો ની સાથે એને પ્રોત્સાહન આપે છે એના ઉદ્ઘાટનમાં કે એને એવોર્ડ આપતા જોવા મળે છે અને એવું કહેવાય છે કે આ ખ્યાતિ હોસ્પિટલમાં પણ ભાજપના નેતાઓના પૈસાનું છે ક્યાંક ને હિડન ભાગીદાર છે છે આવી અનેક હોસ્પિટલો ગુજરાતમાં કે જે ભાજપના મળતિયા લોકોના પૈસાથી શરૂ કરવામાં આવી છે ભાજપની સરકાર સાથે મેળાપીપણું કરી અને સરકારી યોજનાના નામે મોટા પ્રમાણમાં અજબો રૂપિયાનું આમાં કૌભાંડ ચાલી રહ્યું છે અમારી સરકાર પાસે માંગણી છે કે આવો એકાદ બનાવ બને લોકોના જીવ જાય અને સરકાર જાગે અને ખાલી દેખાવ પૂરતા કાર્યવાહી કરીને થોડી હોસ્પિટલને સસ્પેન્ડ કરે એ પૂરતું નથી સરકારે આરોગ્ય વિભાગ એક શ્વેત પત્ર બહાર પાડવું જોઈએ કે આ યોજનાઓમાં દરેક જિલ્લામાં કઈ હોસ્પિટલમાં વર્ષ વાઇઝ કઈ કઈ ટ્રીટમેન્ટ માટે કેટલા દર્દીઓ ને લાભ આપવામાં આવ્યો કેટલી રકમનું ચુકવણું કરવામાં આવ્યું તો હું માનું છું કે જિલ્લે જિલ્લે તમને આવી ખ્યાતિ હોસ્પિટલ જેવી બોગસ હોસ્પિટલો પણ જોવા મળશે મેડિકલ માફિયાઓ પણ ખૂલીને બહાર આવશે